શહેરના વરતેજ નજીક આવેલ ખોડિયારનગરમાં રહેતા પૂર્વ વાયુસેના મેજરના બંધ મકાનના તાળા તોડી અજાણ્યા શખ્સો દ્વારા રૂપિયા એંસી લાખથી વધુ રૂપિયાની રકમની મુદ્દામાલ લઈ ફરાર થઈ જતા સનસનાટી મચી જવા પામી. BHAVNAGAR શહેરના વરતેજ નજીક આવેલ ખોડિયારનગરમાં રહેતા એક નિવૃત્ત પરપ્રાંતીય મેજરના બંધ મકાનના તાળા તોડી કોઈ અજાણ્યા જાણભેદુઓએ કુલ રૂપિયા એંસી લાખથી વધુની રકમનો મુદ્દામાલ રોકડની ચોરી કરી ફરાર થઈ જતા સનસનાટી મચી જવા પામી હતી. સમગ્ર બનાવ અંગે જાણવા મળતી માહિતી અનુસાર શહેરના નારી ચોકડીથી આગળ નાની ખોડિયાર મંદિર પાછળ આવેલ ખોડિયાર નગરમાં પ્લોટ નંબર પિસ્તાલીસમાં છેલ્લા પાંચ વર્ષથી રહેતા અને ભારતીય સેનામાં ફરજ બજાવી રિટાયર્ડ જીવન પસાર કરતા મેજર સેમ્યુઅલ સુંદરજી અને તેમના પત્ની બીનાબેન સાથે રહે છે. બીનાબેન ધંધુકા સ્થિત હોસ્પિટલમાં ફરજ બજાવે છે. આજથી ત્રણેક દિવસ પહેલા મેજર સેમ્યુઅલ તબીબી સારવાર અર્થે ધંધુકા ગયા હતા અને મકાનના તાળા માર્યા હતા. એ દરમિયાન કોઈ અજાણ્યા શખ્સોએ બંધ મકાનના તાળા તોડી રૂમમાં પ્રવેશીને કબાટના તાળા તોડી તેમાં રાખેલ રોકડા રૂપિયા અને પોણા નવ લાખ તથા બસો પચાસ ગ્રામથી વધુના વજનના સોનાના અલગ અલગ દાગીના તથા સો ગ્રામથી વધુ વજનના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા એંસી લાખથી વધુ રૂપિયા રકમની મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે મેજરનો સાળો તેના ઘરે આવતા ઘરમાં ચોરી થયાની જાણ થઈ હતી. આથી તેમણે તેમના બનેવી મેજર સેમ્યુઅલને જાણ કરતા દંપતી ધંધુકાથી પરત BHAVNAGAR ઘરે આવ્યું અને વરતેજ પોલીસને જાણ કરતા પીઆઈ શક્તિસિંહ ઝાલા તથા L C B, S O G, dog squad, S P સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. ઉપરાંત વરતેજ પોલીસે આ અંગે ફરિયાદ દાખલ કરવા તજવીજ હાથ ધરી છે. વધુમાં જાણવા મળતી માહિતી મુજબ અનુસાર નિવૃત્ત મેજર BHAVNAGAR ની કેરેલિયન સમાજના પ્રમુખ છે. આ ઘટનામાં કોઈ જાણભેદુનો હાથ હોવાની સંભાવના પ્રબળ બની છે. ત્યારે હાલ વરતેજ પોલીસ તથા અન્ય પોલીસ ટીમોએ અલગ અલગ દિશામાં તપાસનો ધમધમાટ આદર્યો છે.
મારું નામ બીના, અહીંયા ખોડિયાર નગરમાં રહું છું. આપણે નાની ખોડિયારનો પાછળ આ મકાન. અત્યારે અમે ચાર વર્ષથી અહીંયા રહીએ છીએ. એકચ્યુઅલી હું નોકરી કરું છું ધંધુકા અને મારા ઘરવાળા હસબન્ડ અહીંયા રહે છે અને હું શનિ રવિ અહીંયા આવતી હોય છે, બાકી કન્ટિન્યુ મારા હસબન્ડ અહીંયા રહેતા હોય છે. અને એમાં એવું છે, ચૌદ તારીખે એમનું તબિયત ખરાબ થઈ ગયું હતું, કમરમાં પ્રોબ્લેમ હતું, એટલે એ ટ્રીટમેન્ટ માટે ધંધુકા આવેલા હતા. અને અમે ઘર બંધ કરીને જ ગયેલા. બાજુમાં અમારે બે ત્રણ મકાન વટીને મારા ભાઈ રહે છે, એમને બધા ચાવીને બધું આપીને જ ગયેલા હોય છે. અને મંગળવાર સવારે મારા ભાઈ અહીંયા પાણી પાવા માટે આવે છે ઝાડવાને ને બધા, એટલે એ સવારે નવ વાગે આવ્યા ત્યારે આખું તાળું તોડેલું નીચે પડેલું હતું. એટલે એમને અમને જાણ કર્યું, અમે ધંધુકાથી તરત નીકળી ગયા અને અગિયાર વાગે અહીંયા પહોંચી ગયા હતા. અહીંયા પહોંચી ગયા ત્યારે તાળું તોડેલું હતું અને અંદર બધું કબોર્ડ બધું તોડેલું અને એમાં જે હતું એ બધું વહી ગયું. સોનામાં તે અઢીસો ગ્રામ જેટલું હતું મારે સોનું અને ચાંદીમાં તે સો ગ્રામ જેવું ચાંદી હતા ને રોકડ થોડુંક પોણા નવ લાખ રૂપિયા જેવું હતા. તો થઈને પાંત્રીસ ચાલીસ લાખ ઉપર તો ગયા છે.
એટલે એટલે આમ તો ચાલીસ ઉપર તો છે જ. હજી અમે મેક્સિમમ હજી એ લોકોની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, એટલે ટોટલી હજી અમને ખબર નથી, અમે હજી ટોટલી જોયેલું જ નથી ને હજી જોઈને જોઈને આવે છે એટલે ખબર પડે છે આ મિસિંગ છે, આ મિસિંગ છે કરીને. એટલે ચાલીસ પચાસ લાખ જેટલા તો મિનિમમ થઈ ગયું છે. હજી અંદાજ અમારી પાસે જે અમારે ઓર્નામેન્ટ્સ ને બધું લિસ્ટ છે એ જોવે તો બાકીનો ખ્યાલ આવશે. અને પોલીસને જાણ કરી અને પોલીસથી પૂરેપૂરું અમને સપોર્ટે મળી ગયું છે. એ લોકોને બધા અમને અત્યાર સુધી આજે અઢી ત્રણ વાગ્યા સુધી બધા ટીમ અહીંયા હતા. ગઈકાલે ખબર પડી ત્યારથી બધા અમને સહકાર આપે છે અને અમને વિશ્વાસ છે પોલીસ ઉપર, અમારી વસ્તુ પરત મળી જાય.
ઓકે.